Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા। જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા। જય હે, જય હે, જય હે, જય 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 હે।
ऊंचा रहे हमारा, विजयी देश तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। शान देश की जाए, चाहे जान भले की जाए, विश्व में जय करके दिखलाए, तब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी देश तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
आंखों में खुशी, लबों पे हंसी, गम का कहीं नाम ना हो। आंखों में खुशी, लबों पे हंसी, गम का कहीं नाम ना हो। ये दिन लाए आपकी जिंदगी में इतनी खुशियाँ कि गम का कहीं नाम ना हो। આ સુંદર દિવસ તો છે જ, પણ તેની આગવી વિશેષતા એ છે કે આજે આપણા દેશનો 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવવા આપણે રહ્યા છીએ. તો આજનો દિવસ દેશના શહીદો તથા એક મજબૂત બંધારણ આપનાર મહાનાયકોને યાદ કરવાનો છે. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. તો હવે દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત અહીં આમંત્રિત ગામની સૌથી શિક્ષિત દીકરી બગડા અસ્મિતાબેન શૈલેષભાઈને વિનંતી કરીશ કે તેઓ અહીં આવે અને સન્માનપત્ર સ્વીકારે. બાદ આ વર્ષે જન્મેલ દીકરીઓ કે જે અહીં આમંત્રિત છે, તેઓના માતા પિતાને પણ અહીં સ્મૃતિપત્ર લેવા માટે પધારે એવી નમ્ર વિનંતી. ગોલતર વેદાંશી ચિરાગભાઈ, સરવૈયા આયુષી અજીતભાઈ, જે હાજર હોય એ અહીં પધારે. બગડા ધારા યશપાલભાઈ, મકવાણા ખુશી રવિભાઈ.
દિવસની આ ધન્ય પળે હું દરેક ભારતીય વતી કંઈક કહેવા માંગુ છું, સાંભળશો. હું એ ભારતથી આવું છું જેના હોઠો પર ગંગા ને હાથમાં તિરંગો છે. હું એ ભારતથી આવું છું જેના હોઠો પર ગંગા ને હાથમાં તિરંગો છે. એ ભારત જે ક્યારેક સત્યમ શિવમ સુંદરમ, ક્યારેક વંદે માતરમ અને ક્યારેક પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠા, દ્રાવિડ, ઉત્કલ, બંગા છે. હું એ ભારતથી આવું છું જેણે વિશ્વને હિતોપદેશ ને કર્મયોગ શીખવ્યો. હું એ ભારતથી આવું છું જેણે વિશ્વને હિતોપદેશ અને કર્મયોગ શીખવ્યો, પણ ખુદ ક્યારેય આ મારું અથવા પારકું એવું શીખી ન શક્યો. આજે આ પરિચય એટલા માટે આપ્યો કેમ કે પ્રણામ કરીને પરિચય આપવો એ આપણા ભારતીયોની પરંપરા છે. હવે કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. વહેલો સુવે ને વહેલો ઉઠે એ વીર, વહેલો સુવે ને વહેલો ઉઠે એ વીર, બળ બુદ્ધિ ને ધન વધે, સુખમાં રહે શરીર. તો જીવનમાં રહેલું કસરતનું અનેરું મહત્વ દર્શાવવા તથા દિલમાં દેશભક્તિની જ્યોત લઈને પિરામિડ પ્રસ્તુત કરવા આવી રહ્યા છે અમારા ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ.
આવી રહી છે ધોરણ 5થી 8ની વિદ્યાર્થીનીઓ.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. મારો સામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડીઓમાં બોલે મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. માધવ તારી મેડીઓમાં બોલે મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરકે, બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરકે. સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. સામે બેઠા શામળિયો.
મને વાલો મારો ઠાકર, ભાવે મિસરી સાકર. મને વાલો મારો ઠાકર, ભાવે મિસરીને સાકર. હે સોના રૂપાના ઢોલિયા ને દીવડા ઝગમગ જોત, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. સોના રૂપાના ઢોલિયા ને દીવડા ઝગમગ જોત, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. વાલો મધુરી મુરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે. વાલો મધુરી મુરલી વગાડે, રંગ રસિયો રાસે રમાડે. હે ઝરમર વરહે મેહુલિયો ને વાદળિયું ઘનઘોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. હે ઝરમર વરહે મેહુલિયો ને વાદળિયું ઘનઘોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
રજવાડી હવેલી તારીને ગરજે ગોમતી ઘાટ. વાદળિયું પણ વાતું કરે હો, વાદળિયું પણ વાતું કરે હો સાહેબ, વાહ ઠાકર, શું તમારો ઠાઠ. દ્વારકાધીશનો ઉદ્ઘોષ કરીને આવી રહી છે અમારી ધોરણ 3 અને 4ની બાળાઓ. નૃત્યના શબ્દો છે તારે બંગલા બાગ બગીચા.
તારે બંગલા બાગ બગીચા ને પૈસા કેરું ગાડું. તારે બાગ બગીચાને પૈસા કેરું ગાડું. મારે આંગણે ઠાકરનો દીવો રોજ રે અજવાળો. સતના માર્ગે ચાલી હું તો ડરવાથી દુનિયાનો, મારી ખબરો લેતો રે એવો દ્વારકા વાળો, રોજ રે અજવાળો, રોજ રે અજવાળો. તારે બંગલા બાગ બગીચાને પૈસા કેરું ગાડું. મારા આંગણે રે ઠાકરનો દીવો રોજ રે અજવાળો. નાવડાની વાતો સાંભળી રે દરબાર, સાંભળી લેજો કાન ખોલી હાચી એ ખોટાનો. નાવડાની વાતો સાંભળી રે દરબાર, સાંભળી લેજો કાન ખોલી હાચી એ ખોટાનો. રાજ રે રજવાડું તારું કાલે જાતું રહેશે, સાંભળી લેજે હાચા મનથી નામ તારું લેશે, રોજ રે અજવાળું, રોજ રે અજવાળું. તારે બંગલા બાગ બગીચાને પૈસા કેરું ગાડું. મારા આંગણે રે ઠાકરનો દીવો રોજ રે અજવાળો. લીલા રે ભંડારમાં નથી ખોટ ખજાનો, દઈ દેશે તું આજે તો આવશે રે જમાનો.
ભંડારમાં નથી ખોટ ખજાનો, દઈ દેશે ખુલ્લા દિલથી તો આવશે રે જમાનો. રાજા મહારાજા હાલ્યા સિકંદર હલાયા, ચાંદો સૂરજ મારે હાથે ભગવાન રે ગમ્યા. રોજ રે અજવાળો, રોજ રે અજવાળો. તારે બંગલા બાગ બગીચાને પૈસા કેરો ગાડો. મારા આંગણે રે ઠાકરનો દીવો રોજ રે અજવાળો. સોના રે સિક્કાઓની આ દુનિયા છે દીવાની, કાળા રે કળિયુગમાં એમની ચાલે છે બેઈમાની. ખોટા રે સિક્કાઓની આ દુનિયા છે દીવાની, કાળા રે કળિયુગમાં એમની ચાલે છે બેઈમાની. મહાત્મા કે માનવી ભાઈબંધ માટે જાગશે, મોભણ ઊંધવા કે છે અલ્યા ખોટું તો હરાવશે. રોજ રે અજવાળો, રોજ રે અજવાળો. તારે બંગલા બાગ બગીચાને પૈસા કેરો ગાડો. મારા આંગણે રે ઠાકરનો દીવો રોજ રે અજવાળો.
અતિશય સુંદર. હવે સ્વર
આવતી અમારી ધોરણ 4 અને 5ની વિદ્યાર્થીનીઓ રજૂ કરવા જઈ રહી છે તેરી મિટ્ટી મેં ડાન્સ.
तलवारों पे तलवार दिए, अंगारों में जिस्म जलाया है। अब जाके कहीं हमने सर पे ये केસરી रंग सजाया है। ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। ओ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के फूल कहे। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा आ न सका। आबाद रहे वो गाँव मेरा, जहाँ लौट के वापस जा न सका। मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अज़मत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
ओ हीर मेरी, तू हंसती रहे, तेरी घड़ी भर गम ना हो। मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो। ओ माही मेरी, क्या फिक्र तुझे, क्यों आँख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूँ मैं, और चांद हमेशा रहता है। तेरी मैं बह जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
સરસ દીકરીઓ. જય જય ગરવી ગુજરાત દીપે.
જય ગરવી ગુજરાત, દીપે અરુણું પરભાત. હવે આવી ગુણિયલ ગરવી ગુજરાતનો મહિમા ગાન કરવા આવી રહી છે ધોરણ 7ની વિદ્યાર્થીની મકવાણા ઈશિતા. સાવધાન થઈને સાંભળવા આ દીકરીના શબ્દો. આ દીકરીનો હરેક શબ્દ તેની તેજસ્વીતાનો પૂરક છે. તો ચાલો સાંભળીએ આ જોરદાર સ્પીચ.
નમસ્કાર. ભવિષ્યના ભારતની ભૌતિક સંપદા અને પૂજ્ય ગુરુજનોને ગિરવર ગિરનારની દુહિતા ઈશિતાના શત શત નમન. પરમ કૃપાળુ પરમાત્માની અવિરત કૃપાથી અહો ભાગ્ય તું ભૂમિ, શૈલ, સરિતા, સમુદ્ર અને અરુણી રૂપ ચાર ઈશ્વરને એવં કલા, સ્થાપત્ય અને સાહિત્ય અને સંસ્કૃતિ રૂપી ચાર માનવ સર્જિત અષ્ટભુજામાં અંબા સ્વરૂપ ભૂમિ, સહ્યાદ્રીથી ભુજિયો અને પાવાગઢથી ગિરનારની ગોત્રો અને કંદરાઓમાં સિદ્ધ અને અવધૂતોના ધગતા દુવાથી તુમશીરથી સુવાસિત ભૂમિ એટલે ગૌરવધરા ગુજરાત. સર્વાંગેમાં નાના ભારતની નાની પરિકૃતિ પુત્રી, વિશેષ રસવંતી ભારતની શ્રેષ્ઠ સમગ્ર સુપુત્રી, ગિરિગહ્વર સરોવર નિર્જર નાદ નિસર્ગ ઉપરથી ધન ધાન્ય ભરી રહ્યા તેવી જ્ઞાનભૂમિ ગુજરાત છે. કેટ કેટ દ્વારકેશના પરમ ચૈતન્ય દેવભૂમિને જાણવા ગુર્જરોના ધબકતા હૈયા અને ઝબકતા જનજીવનથી અલંકૃત ગુર્જરોના અલંકૃત સુદામાના પ્રેમના તાંદુરની પોટલી પણ ખોલવી પડે. આજે પણ જેને માણીએ છીએ, આજે પણ જેના પ્રતિ સર્વોત્તમ, સુસંસ્કૃતમ અને સમૃદ્ધ છીએ, વિમિરાત અમીરાત તે ઝવેરાતની ખાણ એવી જ્ઞાનભૂમિ ગુજરાત છે. કેટ કેટલા રત્ન જણાવું, કેટ કેટલા અલંકારો ગણાવું, કેટ કેટલા ક્ષેત્રો અને કેટ કેટલી સભાઓ જાણે કે નભોમંડળમાં વહેતી આકાશ ગંગા વિદરવા આવી છે, ધરતીનો ખૂણો પસંદ કરી રમવા આવી છે. ગુજરાતની અસ્મિતા એટલે કે બ્રહ્મમંડળમાં ઉથીલ ધરતી પરના ચૈતન્ય, જ્યાં ચિત્ત ચૈતન્ય અને વિરાસત બ્રહ્મ લટટા કરે બ્રહ્મ પાસે. આજે કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદની આખ્યાના અખાના છાપા, દયારામની ગરબી, ધીરાની કાફી, મીરાના ભજન, ચારોળના દુહાચન, ભોજા ભગતના ચાપખા કે અસાઈ ઠાકરની ભવાઈ આજે પણ ગુજરાતના પ્રાગના સંગીતમાં ધડકે છે. નર્મદની હકીકત ને ગોવર્ધન રામના શ્રી સરસ્વતી ચંદ્રા, કલાપીનો કેકારો ને કક્કા સાહેબ કાલેલકરનો નર્મદા પ્રવાસ, મુનશીનો ગુજરાતનો નાથ ને ધૂમકેતુના તડકા, મેઘાણીનો કસુંબીનો રંગ ને દલપતરામનું પિંગળ શાસ્ત્ર, આ દરેક જ્યોતિન્દ્રના રંગ તરંગને તારક મહેતાના ટપુડામાં પણ ગુજરાતની અસ્મિતા ઝલકે છે. ગિજુભાઈ બધેકા કે મનુભાઈ ભટ્ટ જેવા શિક્ષણવેદ, તાના શીખ્યા પંડિત ઓંકારનાથ ઠાકર જેવા સંગીતકારો, જયશંકર સુંદરી જેવા નટવરના આરાધકોને ડોક્ટર વિક્રમ સારાભાઈ, ડોક્ટર હોમી જે ભાભા, શ્રી ત્રિભુવનદાસ ગુજ્જર કેસરી, ભગવાનલાલ ઇન્દ્રજીત જેવા વૈજ્ઞાનિકો આ ધરતી પરના પરમ ચૈતન્ય છે. આ બધી ધબકતી એવી અને જીવતી એવી માટી છે, જીવતી એવી માટી છે. અહીં સાક્ષાત ધારીને આવનારને થાય છે, ધારીને આવનારને થાય, જન્મનાર કહે છે, આ માટીમાં હું જન્મ્યો છું, આ માટીમાં જીવીશ, આ માટીને ઉગાડીશ, આ માટીમાં જીવીશ, આ માટીને ઉગાડીશ, આ માટીને જીવાડીશ. આ માટી મારી કાયા અને આ માટી મારી માયા. આ માટી માથે માટી અને આ માટીમાં ભળીશ. અહીંથી જનાર કહે છે કે ભરી લ્યો શ્વાસ સુગંધનો દરિયો, પછી આ ભીંજેલી માટીની અસર મળે ના મળે. ગુણવંતી, જયવંતી, ખમીરવંતી, ચૈતન્યવંતી, રસવંતી, આત્મીયવંતી, શોભનવંતી, જોબનવંતી, સોહામણી, સરિયલ, રસિયલ, અમિયલ ને આવા ધ્રુપકો પામેલી ધરા ગુજરાત. વિરાટને પામવા સા ખેડીને સ્વમાંથી વિશ્વ બની જાય એ ગુજરાતી ગુર્જરવાળી, ગુર્જર લાણી, ગુર્જર સાણી રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમ રીત, હુર ગુજરાત હુલાટી, સુગંધ ફલિય મિરાજ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.